આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
ઓહો, વાટ ખરીદી લીધી લાગે. હવા ગાઢો ભરી હોય ને હવા નક રહ્યા છે ને હોય ની અંદર ગાઢવી ને એ ની ગાઢો ભરી કરધણી. લવિંગજી, એ લવિંગજી, વાહ વાહ.
હા સોગાજી, કેમ થકો સંદે? શું કહો, કેમ આબુ પડ્યું?
કેટલા પૈસા છે ઘરમાં?
કેમ પૈસા કેટલા છે એટલે?
વધારે છે એમ.
પૈસા તો ભગવાનની કૃપાથી ગણાય છે.
એવું એમ?
હા,
કૃપા જ લાગે તમને આલી રહી ને બધી લઈને હોય થપ્પો મારો પોતો.
ઓય બહાર તો ના મરાય કે ચિયોક લઈ જાય વળી હેડવા વાળો.
હે,
હેડવા વાળો ચિયોક લઈ જાય કે?
તમારે જે હોય ને ઘરમાં રાખો અને નવાઈ નું નહીં લાવ્યું મેલો ભરું મેં ઘરમાં ઢોચી.
હા હા, ચમ શું કરવા?
હ, ઘણા પૈસા તો તમારે જોવાનું ને તમારે રાખવાના, અમારે નહીં જોતા.
ચમ શું કરવા મને ખબર? હા,
પણ આ રસ્તામાંથી લઈ લો.
એટલે પણ આટલું તો હેડે એવું છે, એમ કેટલું જોવા જગ્યા તમારે?
એટલે પણ કાલ દાડે ઉજી હું ગાડી લાવ્યો તો
ગાડી લાવશે મેં મિલશે બોલો અમે ઘરમાં. હો
ના હાલ લ્યો. અને પૈસા તો માર કને ઘણા છે, હું ધારું તો હેલિકોપ્ટર લાવરું પણ જગ્યા નહીં.
કેમ લેવા એટલે આ આવું આવું કરીને તો જો ભાઈ એમ બે રાખ્યા ને તમારા ભાઈને ખોટું નેસું કલાવું કરી મેલ્યું.
પણ શોખ તમારે પૂરું કરવું છે અમારું.
તમારે પૂરું કરો એ તો રાડ પાડી દેવાનો પેલા મોટો પડવો હોય તો બાપડો.
આ બાઈક લેવાનું હોય બાઈક લીધું હેડતું હોય ને ખોટી બોડાકૂટ થાય મારે.
બાઈક તો આદે આદે ને કાદે લઈ લો હેડ તાર જે થાય કર પરું જા હેડ.
હે, એટલે લઈ લો, ખોટી બોડાકૂટ થાય.
તો જા હેડ, હું હમણાં આવતા ભાઈ ભાઈ તું જાજે હેડ.
લઈ લ્યો કે લ્યા કહું છું હભળાતું નહીં.
આમ થાપ જોડ દીધી
ચેમ ચેમ થાપ ના છોડી કું?
લવિંગ થાપ જોડ.
લવિંગ લવિંગ, તમે લવિંગ છો ને?
એટલે તું દાબડો હેડ જા જા ઓ ઓ જા હેડ તું હાથ ઓય
હે, તમે લવિંગ છો? તમે લવિંગ છો ને? હે, ઓળખો મને?
ટુંબો
મને ઓળખો? હે, આ બાઈક લેવા હતી
ભાઈ નહીં દેવું, હું આવો હું ઘેર.
ના ભાલ્યો એડવર્ટ કરવા મેલ્યું છે જી.
એ ભાઈ, આ હાથી ઉતારજો.
હા હા લાય.
આ જો ભાઈ, મંડપ નું છે અને હાસી હાસી લઈ જો.
હા, આ મો લઈ જઉં.
એ ભાઈ, હેડ દે. હાસી હાસી મેલ દો ભાઈ.
એ હા. ઓય ઓય, આ છે.
કેમ આમ પેલા
સાઈડમાં રાખી હતી કે આ કોણ આવ્યું વળી?
કેમ તને શું નાડ્યો?
આ બે વાળું હમણાં વળી પેલું પડ્યું છે અને હમણાં
એટલે તને કોકને હારું ભારત ખટાતું નહીં.
બધું ખાટાય અમન તો, પણ સાઈડમાં મોય ના લઈ જરી એમ.
તારે 5 રૂપિયા કમાતા દેખાણા કે બસ ભાઈ નજર થઈ ગયા.
ના ના, આપણે એવા મોણા નહીં.
તારે તમને ખબર નહીં હોય, સાઈડમાં સામાન ઉતરે છે મંડપનો.
સાઈડમાં લઈ, સાઈડમાં. આ ચોક ઉતરતો હજી શ્યામન ઉતરતો હતો.
તો ટાઢો પડે.
હા,
આ મહાકાળી ડેકોરેશન છે.
પછી
કોક દાડો તારે જરૂર પડે ને તો આવજે.
હા, આ શું કરવાનું
કરવાનું કોઈ નહીં, પૈણતું હોય ને કોઈ એને સોરી અક્કલ સોરી બોધી નાલવાનું છે.
હા હમ એટલે પૈણવાનું મારે છે હજી.
તારા તો હવે ઉપર પૈણજી
છે ઓવે, આમ તો તમે નહીં આવો.
બોધવા આવશે, પૈસા એમનું થોડા આવશે.
પૈસા વ્યાજબી કરજો વળી.
વ્યાજબી વ્યાજબી
અને શું નામ કીધું આનું?
મહાકાળી ડેકોરેશન.
એવું એમ, મહાકાળી.
ઓવે કોઈને કોને તો કેદું.
હમ ચિયા ગોમના છો તમે?
હે અરે
ચિયું ગોમ? હા, તમારા ડેકોરેશન નું
તમે નંબર લઈ કરો, ગોમનું નામ એમાં આવશે.
કઈ નવાના નહીં?
નવા નવા ના તાર.
નવા છે મારી.
ઓવે
આ ફૂલ તો એક આધું આલો હુંગવા.
આ હુંગવાના નહીં,
હા, એટલે ના અઠવાડિયું શું પિંજરામાં થોડી સ્માઈલ હારી આવે કે
આ શોકેશ નથી, હુંગવાના નહીં. લે ભાઈ હાસીન મેલજો હો.
એમ? અને આમ આમ પેલું કોક હોય ને બર્થડે ને એવું
આ બર્થડે માં આવશે આ તો.
એમ?
હોવે બર્થડે માં
આ પેલું કોક સોળે છે કે હે પેલું મેં ચી રસમ કોક કે છે ને, હોલી રસમ.
પીઠિયું પીઠિયું કે મહેંદી. હા
હે, એટલે કારીગર હોલી રસમ ને?
ના કાલી એટલે હલ્દી રસમ.
હા, એટલે આમાં શેઠ ભૂલી ગયા. શેઠ હે જૂનું છે થાસું મોડલ ને શું છે કે એમાં ભૂલી જાય છે.
એટલે પણ હજી ફાંસી ફાંસી ભાઈ મેલજો હો. આ ઓલી બાજુ તમે
ઓ આસમ છે ને તમે ના પડતા ન કે હો.
લેજો ભાઈ.
અને હાટર સાઈડમાં લે જોરું.
હો તમે જો હો આયા રાજો.
હા,
2-5 રૂપિયા કમાતા દેખાણા છે, નજરે થઈ ગયા હોય એમ તો.
ના ના, હવે શું એની દાસી વળી જો બીજા પેટ ભેરા થઈને આ થાપ થોડી ફેરી લાવીને મન થાય. કર એ કર કર ઓ બહાર આવો, બહાર આવો, કોણ છે? ઓમાં બહાર આવો, બહાર આવો.
અલ્યા લવિંગજી, રહેવા દો, તોડી નાખશો તમે.
ઓમે શું રાખ્યું છે વળી? તાર તોડી નાખે એવું કર્યું છે.
ચમ લ્યા
તાર તમારા ભાઈને સમજાવો બરા. એની વેલી જો વાડીમાં બાઈક પડી વળી થાપ છોડી પેલી બે થઈ મને કે જ્યારે વો બોલાવો અહીંયા.
કેને
લા છે જો સોગાડીએ ચેમલા ગયો છે.
શી કરે કે મારી મરજી કે હું ગમે એવું કરું. હું તો કાલે
અલ્લા મો તો લવંગી એમથી હવે કંટાળ્યો છું.
એટલે મેં કીધું તો કે વળી કે કાલે રિંગ હું હેલિકોપ્ટર ઉતારો મારચો એટલે કીધું મારા બાઈક ઘરમાં મેલી પડો હેલિકોપ્ટર લાવશો તમે.
હું હવે એનાથી ઢાપી રહ્યો છું, શું કરું?
પણ લ્યા કોક આમ જુદારો કોક કોમ કોક.
અલ્લા મેં એને કીધું ને કે તું ભાઈ મત વગર ભાઈ ગમે તાર કોમ આવશે.
આ તો તમારા શહેરમાં લ્યા હું આઈડિયો નહીં, હું કડવાઈ મોણા હારો છે પણ હું ના આઈડિયો લ્યો આ લાવશે આ
આ બાદે અને ઘેર હળો મેં આજ તો વાત ગત તો માનતો જ ને મારો.
તમે કહેજો પાછા કર ના હવે હું શરમ નહીં રાખું પાછા હો.
લ્યો હળો ચા પાણી કરો.
ના હવે ચા પાણી કરો ને મારે મોડું થાય છે.
હારું તો આપણે આબાદ એની વાત હમણે હો.
હારું કહેજો તો હવે હો.
મારો ઓળશો આખા ગોમના ઝઘડા હોતો ફરે છે. એને મેં કેટલા વખત કીધું હતું કે તો ભાઈને મત વગર કે ભાઈ ગમે તાર કોમ આવશે. દાવાને હેડ હમણાં આબાદ એનો.
મારા હોશે જો કે આજકાલના સુરસુરી બીવરાવા માંડ્યો છો કે.
એની બીવરાયા વળી તમને.
એ શેપટ ઓછી ઉડાડ, શેપટ ઓછી ઉડાડ.
પેપર તો ઉડે તારે એ તો.
હા,
શું કરે તો? સમજે છે?
શાંતિ છે. શું શું ભાષણ કરતા હતા?
એની બીવરાયા કીધું તમને.
આ તમે શું કરશો હજી?
અલ્યા એમ તો ભૂખે બેઠા છે ને એની ગાળા કોઈની તાકાત નહીં તમને હજી.
એવું એમ?
ખાલી છે ને બે પોટી ના જવાના.
તમે મારે કઈ હોપારી લેવા આવ્યા છો?
આમ જોય આવડે છે, પણ આ તો તમને કીધું એમ જરૂર પડે ને જોઈ તો ડૂબો બેઠો છે.
હા, કેમ છે? રોટલા ભેગા છે આપણા સારું ને તો
રોટલા ભેગા ખા હવે હવે દસ.
તારા જેવા ચેટલા કડિયા કોમે લાગી જાય. હેડ પછી આઈ હોય મન શીખડાવ.
મારો લેબડો જોરદાર લેબડાનો સોયલો થઈ ગયો છે હવે. અસલ ગમે એમ મોસો હોય ઢાળી અને હુઈરું તો વધો ના આવે, કોઈ નડે એવું છે નહીં. અસલ સોયલો છે અને
તુલસી ચાય.
સમજે સોગાજી?
શું કરો છો? શું વેણો છો? શું કોઈ?
ના ના, લેબડો જોતો મારે કીધું હવે સોયલો જબર થઈ ગયો છે, મોસો ઢાળી હુઈરું ને તો વધો આવે એવું નહીં.
એવું એમ?
હવે પેલા મારો તડકો બહુ આવતો હતો, હવે તો પોગર્યો છે અસલ. હજી ગમે એમ આરામ કરો તો વધો ના આવે.
એવું એમ?
ઓવે
હવે તમને એક વાત કહું,
બોલો,
મારે થોડો વિચાર બીજો છે.
શું છે વિચાર?
આ લેબડો છે ને તમારા, થોડોક આ બાજુ કરાવજો રો.
હા, કેમ?
હોભળો કરી, થોડોક આ બાજુ કરાવજો રો અને થોડોક ખપાવજો રો.
હા, તમને લેબડો આટલા શેટો શું નડ્યો?
મારે શું ગાડી લાવવાની ઈચ્છા છે ને, હેલિકોપ્ટર કદાચ મેળ આવે ને તો લાવવું છે.
હા, એટલે આ હેલિકોપ્ટરની ગાડીની જે વાત કરો, આટલી જગ્યા તો છે વાટમાં, એમ છે તમારે શું નથી હેડતું હોય?
પોખ બોખ છે અડી એમ.
કોઈ ના આડે પોખ માણસો કોણ છે આમ?
પ્રેમથી સમજી તો સારું એમ.
એટલે આટલી જગ્યા છે, ઓમાં કોઈ ના ના ગમે એવો ખટારો ન તમારે રેલગાડી લઈને જવું હોય ને તો ત્યાં કઈ જવાય.
સમજી તો સારું, નકર પછી જુઓ હે આ શું છે? આ બે ઘણા મજબૂત દાંત.
મજબૂત તો બધાને દોત હોય જ છે, બધાને મજબૂત જ હોય,
હે પડી જાય રાઈ, મજબૂત હશે તોય
પણ ગરમી શું લેવા આટલી કરો છો ભાઈ?
સાઈડમાં કરાવી દેજો.
સાઈડમાં લેબડો ના થાય, સાઈડમાં છે જ.
હું તમને એક વખત પ્રેમથી નહીં કહેતો, પ્રેમથી સમજી સારું એમ.
આ તો પણ સાઈડમાં તમને એટલે શું નડે લેબડો?
નક તમે 10 વાળી કોલગેટ ઘસતા હોય, ઘણી 80 વાળી ઘસતા હોય, દોત તો હું પાડી ગયું. ખબર છે ને?
હવે દાદા તમારા હારે કોણ ખોટી મગજમારી કરે?
કિલોન બિલોન તોડીને આયા રાસ પછી
જો હડો ના ઓછા જો કે જો હોય ને સારું જો
સાઈડમાં કરાવી દેજો. હો, આમ વાળતા વળી મેં વાત કદાચ ઓટો મારું છું.
હો જો હડો કરે. મારા ઓછા બધા જ હેડે જો હોય ને. અને તો કોઈ હજી આઈડી તો કોક આમ પડતા લ્યા જ ને બરોબર ના સારો હતો. બાબા ઘરે મને હા મારા ઓછા ગામમાં માણસો કેવા પડ્યા છે, લેબડો સાઈડમાં છે તો નડા છે. કેટલા છે શીખર ગામમાં આવા ને આવા. ઓ કડવાજી
હા ખેમાઈ,
ચવડા બધાયા.
અલ્લા પેલો સોગાડ્યું છે કે ચો જીધા હવારું ને શાકભાજી લેવા દો છો.
એટલે ઓમાં આવતું તમને વાત કહું, અમે તમારું કોમ હતું ઓમાં આવો.
શું કામ છે?
તમે આવો ખરી ધબકો આલો છે ચમે
અલ્લા પણ શાકભાજી લેવા જાવું છે.
ઓય પાછો હમણાં આવો પેલા હડો.
શાનો ઠપકો આવો છે?
આ તમારા ભાઈ ને સોગા એ હમણાં મને તજ્યા હતા વાટે અમારે પેલો લેબડો નહીં, હવે લેબડો આમ કોઈ નડે તો વાટે નડે એવો છે.
હા હજે હા ના વસમાં ઉભો ઈ તો ચો નડે આવો છે.
હા તો મારા ઓછો છે વાત કરે ખબર છે કે મારે કે ખટારો લાવવાનું છે કે હેલિકોપ્ટર લાવવાનું છે પોખાડી રે ને હવે એમને હેલિકોપ્ટર ને ખટારા ને લેબડા ને શું?
હા એટલે તમે શું કોઈ કીધું હે?
એટલે આ શું જેટલો બોલે યાર
એટલે સોગાળિયાથી તો એવો મો કંટાળ્યો હતો ને ખેમાઈ.
કે લેબડો તમારો પાછો કરવો પડે મજા નહીં આવે ને કે દોધ ખચેરી નાખ્યું ને એવી તો વાતો કરે લ્યો.
ચેમલા ગયો છે ઈ રહ્યો?
એ હવે એમાં નીકળ્યા ને મોટા તો જો હવે ઓયાના બાજુ કોણ બખા કરે ખોટા.
હા તો તમે બીજું કોઈ કીધું નહીં?
ના ના તમારા શરમ મેં કીધું આ કોઈ જવા જો ખોટા ઝઘડો કરી અહીંયા બાજુ છો હરો મો
તમે ટેન્શન ના લો, આ ધ્યાન ઘેર આવવા દો અમને. જુઓ તમે.
ઓય ઠપકો આવજો પાછો હો.
હારું હારું હો, એ હારું હાલો.
એ હારો હેડો. ના પર સાફ સફાઈ કરવું પડે હવે.
તો વાટ માપશો.
કડવાઈ બારો બારો તમારું કોમ છે બારો છે ને. એક વાત કેવી છે તમને,
શું છે વાત?
ખતરનાક વાત છે.
લા તાપ પડે છે, જો શું હોય ખતરનાક વાત.
પેલા છોકરા સમજાવજો રા ઉવે ને મજા દે આવે પાછું. આ તમે કીધું ને
ચમ
થાપ છોડી ગયા છે.
વાત તારી, હવે તો દારૂડી આવી કમ્પ્લેન કરવા માંડ્યા છે સોગાળિયાની.
કરે કે તમારે ભાઈ નહોતું કરે છે તારે એવું કરે છે, પણ દારૂડિયા કમ્પ્લેન કરી છે તારે હોય તો હું
તમારામાં સોગાળિયામાં શું ફેર છે?
ફેર તો કોઈ નહીં, પણ વગર વગરનું છે છોડે.
તમે પીન ઢટણો છે ને એ હાજો ઢટણ્યા છે.
એ તો તમારે કે હાચી વાત, પણ આ કરું છું કો તાતામાં કીધું ને કે મજા નહીં આવે માની છો.
અલ્યા તું જાવું હોયથી રણો હેરાન કર્યા વગર ખરા તાપના એક તો શાકભાજી લઈને નેસ આયા છે ને. લ્યો આયા કમ્પ્લેન કરવા. જાવા દે, આ તો આબાડે સોગાળિયા ઘેર આબાડે.
આ શિખર ચમ ચમ રહે છે મારા કડવો પીલાઈ પીલાઈ મન તો આમ રહેવું ગમતું નથી. લાઈટ બાઈટ છે નહીં કે ચમ ચમ મોય રીત ચીજ ખબર નહીં પડતી. ગરમી વધી ગઈ છે અને કુલર મેળાવા લાબરું છે ને હવે ભૂખ લાગી છે.
કે જડલા તો
ચેમ આમ કરે છે?
એ બનાય શાક લાવી છે શાકભાજી.
બગડ્યો બંકો આજ તો.
બગડો જ કે તાર આખા ગામમાં તારી રાડ્યો છે.
છે બધા આવું ને આવું રાખો, આપણા ગામમાં નોમ રોશન કરવાનું છે.
શું રોશન કરવાનું છે?
તા તમે આ ગરમ તો માર ગોળ મને એ બેડું.
અલ્યા બધા ભાઈઓને તો વખો પડાવે છે, ભાઈઓ કોક દાડો કોમ આવશે.
આજ દાડા સુધી કોઈ દાડો કોમ આયા નહીં.
તારે શી કે ના મારે તો આવે છે તરત ઉડીને.
કે કોઈ દાડો ભાલ્યા જ નહીં મેં તો.
ચમ ને ભાલ્યા?
તારે
આવું ને આવું શું કરે છે? ઝઘડા કરતો ફરે છે તો ગામમાં.
અલ્યા પાડોશીઓ કમ્પ્લેન કરે સોગાજી ડેન્જર થઈ પડે.
તું ડેન્જર ની વાતો મત કરતો અને હજી હું તને વહેલું છે સુધરી જા, પરણવું હોય તો.
પરણવાનું તો છે જ નહીં વળી ચમ.
તો પછી સુધરી જો. કોઈ નહીં આવે તમારા લગ્નમાં, એકલા જાતા હશો, મોયે નહીં આવો.
એવું એમ? પણ આ તો હવે કડવી તમને કુ બે હેડો ખાવા પછી કરશે. પણ હું જાતે ભણતો ને તારની મારી આદત છે હારી.
ક્યાં બોર્ડો ભરીને આયા હશો તેમાં સાઈડમાં કર્યો ખરો.
કોઈ ભર્યું ના આજે હવારના એમને એમ ફરેલા છો. અને બે ત્રણ કહું વાટે આયા હતા કે આવતા આવે એક એક
એ આઈને જ્યાં બધા હોય
ઓય આયા હતા.
લવિંગજી થાપો છોડી જ દે.
વાટ વાજે હવે તારી એને નવાઈ નું ના ભાલ્યો પેલું તે ભૂડ ભૂડ્યું પેલું બુલેટ કે જી કહેવાય.
પલ્સર છે ઇન્જન ગન તો.
આ એ હમણે લાવે છે કે વાટી ગયા પેલા રોડ કર મેલ્યું ના એડવડી કરવા મેલ્યું એમ.
હોવે. જાડું મેજ્યું તો
પણ હેડવા માગતો જો કોક મોટું સાધન બાધન કાલ દાડે ઉજેલા આવે આપડે.
લાવે તાર થઈ પડે. હાલ શું કરતો અહીંયા વાકડ્યો તો?
અને આપડે પાસે સપના મોટા મોટો છે.
બે ચાર જણા ઠપકા હાલીને આયા છે મને.
અશી ખેમે હતા
ખેમાય ને પેલો દારૂડિયો કહેતો હતો.
દારૂડિયો આવ્યું.
ઓવે, હવે દારૂડિયો મન ઠપકો હાલવા આવે સારું લાગે છે તને?
પણ હવે ભાઈ જો આ સોગાજી તમારા ચીવા છે, તમારા ભાઈ તમને ખબર છે?
કેવા છે?
તમને તો ખબર છે.
હા.
પેલા દારૂડિયો કે મને ઉપાડી આવજે તાર જરૂર પડે
એટલે એ તો પીધેલો મને હમણાં ધચ્યું તો આ શાકભાજી લઈને આવ્યો હતા.
તો ભાઈ જુઓ, હું તમને એક વાત કહું, તમને આ ઠપકા બધું ના ખમાતું હોય ને તો વિવાહ કરાવવો પડે. લ્યો, હું તો ચો ઘરની બહાર નહીં નીકળું.
સુધરો થોડા સુધરો તો કરાવો ને.
ક્ષેત્રમ ને ક્ષેત્રમ રહે એવું લો, વિવાહ કરાવવો પડે. લ્યો તરત હડો.
હા તો સે પૈસા હાલ
પૈસા તો ગમે એ કરો. લ્યો શું?
એક કામ કરો તો લોન કરો 2 લાખની, પણ હપ્તા ભરે જાઓ.
હા પરે જા બહેરું તો લાવો.
હા તો પછી સુધરીને હપ્તા ભરવા પડશે. મારું ઉપર એકલા ઉપર નોખશે નહીં આવે મેર.
અરે શેતરમાં ને શેતરમાં ગોમમાં કોક એમ કે ચોઈ જ જોયા.
હા તો હારો હું લોન કરું છું, 2 દાડા સુધી કાગળિયા બધું કરો અને લોન કરાવો અને પછી તાર લગ્ન કરાવો.
હા હા
હા સુધરી જો.
એમ
હા
સાર છે, સુધરી જા શું અહીંયા.
તો કાલથી મને ફરક લાગવો તો હોય.
અરે હાલ નહીં ધોઈને આવું રો
નહીં ધોઈને નહીં એમ સુધરવાનું.
તો
ગામમાંથી કોઈનો ઠપકો ના આવવો તો હોય.
પણ ગોમમાં જાવું જ નહીં.
હા તો બરોબર ચાલો.
તમે વિવાહ કરાવતા હો
તમારા કરતા દારૂડિયો હારો પીન ભમતો જ ફરે છે કે?
અચ્છા, અમે એટલે એટલે ગયેલા તમે અમને.
એટલે પણ કોઈના ઝઘડા તો નહીં લાવતો કે?
હા ઈ કો, પણ આપણે સહન નહીં કરી ગયા એમ, સહન શક્તિ નહીં આપણા.
આ તો હવે કોઈનો તો ઠપકો આવ્યો ને તો કશું નહીં થાય લગન બગન.
મંજૂર છે હાલો.
હા તો કાલે કેમ હું કાગળિયા કરો બધાય અને લોન કરીને હળો ચોક લગનનું સેટિંગ કરો.
હા લોન ઉપર લગન
તો કરવા તો પડશે. હાલચો છે રોકડા હોય કોઈ લાવી છે કમેન્ટ કોઈ દાડો
સાલ છે હાલો.
એ ભરે દાડો બસ આપતા.
પરે જ આ કમાઈ નળવેલો હોય.
હાલ ભાઈ કરો ખાવાનું હળો, કોઈ ભૂખ લાગી જાય હવાર ના હોય બેઠા.
તમે કાગળિયું કરો હળો તો થઈ જાય.
હા તો હું કરો હળો, પેલો ખાવા ખવડાવો પાસે જો.
આ રેગણા ઉપાડી ઉપાડી ના છે મોય
આલ્યા તો 10-20 રૂપિયા શાકભાજી લેવા.
ભાવ તો ઇંદે આવું
એ 100 ના ભાવ તો તન ના ભાવ કોઈ નહીં, મારા તો કરે.
બનાવો હાલો. કોઈ હાથણા છે એને મોય.
એ લાવો બધો ઝઘડા કરતા આવડે છે ને.
આ મારો બનાસકોઠો આ.